સમય થઈ ગયો હવે, એટલે આપણે જવાનો સમય થઈ ગયો. ઘર બાજુ જઈ, ઘરે જવાનું છે ને ગામમાં જવાનું છે, હું તમને બતાવું. જો આપણો પીઝા છે એક નંબર. તો મિત્રો કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ છો? તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે જવાનું છે મામાના ઘરે પાર્ટીમાં. તો હાલો આપણે જવાનું છે. આજે હું તમને મામાના ઘરે પાર્ટી કેવી રીતે અમે કરી એ તમને બતાવી. ને અત્યારે શું મારા મામાના છોકરાની દુકાન, કરિયાણાની દુકાન છે મારા મામાના છોકરાની. તો અહીંયા જોઈ શકો છો અમારા પ્રકાશભાઈ, એટલે કે દુકાનના ઓનર. એ ભાઈ ઓ ઓનર એટલા બીજી છે, આપણે અમુક જોતા નથી. તો મિત્રો એન્ડ સુધી અમારો વ્લોગમાં બિના રહેજો, મજા આવશે તમને.
પછી મિત્રો આ બધા ભાઈબંધો કરતા હતા પાણીપુરી ખાવા જવાની નક્કી. હાલો તો મિત્રો આપણે આવી ગયા પાણીપુરી ખાવા. જવો બને છે અહીંયા આપણે.
સમય થઈ ગયો હવે, એટલે આપણે જવાનો સમય થઈ ગયા. જો ભાઈ દુકાન બંધ કરે છે આ લોકો. હાલો હવે આપણે જઈએ.
પછી મિત્રો આપણે મશ્કરી કરતા કરતા જતા હતા ઘરે. જવો
એ tushar મેં પોગી ગયા ઘરે, પણ ઘરે જોતા અમને સરપ્રાઈઝ થયું. હું બતાવું તમને. જો મિત્રો આ કંઈક નવું કર્યું, welcome. ઉભો તમને બતાવું બધું. આ જો અહીંયા શું લખ્યું કે હેળને હુસતી જે લખ્યું એ. જો એટલો સ્વાગત કર્યો અમારે હાટું મિત્રો. જો આ છે અમારા ટકા પકાભાઈ. પકાભાઈ આવશે, આવો તમે, આવો આવો. એટલે આ કઈ તમારા સ્વાગત માટે નથી હો. હા હાલો હવે મિત્રો આગળ સુધી બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે ફૂલ.
તો મિત્રો જો આ પ્રકારનું છે મારું મામાનું ઘર.
ઓકે
જોવો
આપણે ઘર બાજુ જઈ, ઘરે જવાનું છે ને ગામમાં જવાનું છે, હું તમને બતાવું.
આ મિત્રો એક ટ્રેક્ટર છે, હું તમને હમણાં ટ્રેક્ટર બતાવું.
એન્ડ સુધી બન્યા રહેજો.
જોવો જો
મિત્રો આ છે આપણું
આ
આ ઘરે ને આ જો અમારા પ્રિન્સભાઈ. શું કરો છો ભાઈ તમે? ઓ પ્રિન્સભાઈ, હે જો ભાઈ લોલીપોપ ખાય છે, લોલીપોપ ખાય છે. હવે આપણે પેલા ખાવાનું છે, પછી તમને હું પાર્ટી કરાવી. પાર્ટી એટલે પાર્ટી બતાવી અમે કરી એવી.
પછી તો મિત્રો આપણે આવી ગયા તાપણી કરવા. જો આપણે બધા બધા ભાઈ બહેનો તાપણી કરે છે, આપણે તાપણી કરી.
આ જો આ મચ્છર બહુ છે અહીંયા.
મિત્રો, વાગ્યા છે રાતના બાર ને હવે આપણે જઈએ છીએ અત્યારે પીઝા લેવા. પીઝા લઈ લીધા, જુઓ, ઘરે જઈને ખાવાના છે. જો, પીઝા લઈ લીધો છે આપણે, આપણો મિત્ર પીઝા. ચાલો, જો આપણો પીઝા છે એક નંબર. હેલો, એને આપણે બહાર કાઢી. ખોલતો ભાઈ.
સોસ ઘટે તો પૈસા પાછા.
ખોલતો. ઓહ. તો મિત્રો, આપણે ખાઈ લીધા પીઝા. તો આજનો વ્લોગ અહીંયા સુધી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.